ચોમાસાની ઋતુ શરૂ થતા અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ વાવણીના કર્યા શ્રી ગણેશ. મોડાસા અને ભિલોડા તાલુકા સહિત કેટલાક વિસ્તારોમાં 2 દિવસ અગાઉ વરસાદ પડ્યો, જેના પગલે ખેડૂતો ખેતીકામમાં જોતરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. ખાસ કરીને જિલ્લામાં ખરીફ સિઝનમાં 2 લાખ હેક્ટર જમીનમાં મગફળી, કપાસ, મકાઈ સહિત જુદા જુદા પાકોનું વાવેતર થાય છે. ત્યારે જિલ્લામાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો ખેતીકામમાં જોતરાયા છે. ચાલુ વર્ષે સમયસર વરસાદના શ્રી ગણેશે ખેડૂતો માટે સારું ઉત્પાદન થવાની આશા પણ વધારી દીધી છે, તો પાકના સારા ભાવ મળશે તેવી પણ આશા ખેડૂતોને છે.
2 દિવસ પહેલાં થોડું એક માવઠા જેવું થયું હતું, એટલે આજે વાવેતર શ્રી ગણેશ કર્યા છે. અમે મગફળીનું વાવેતર કર્યું છે. આજે લગભગ 10એક 15 વીઘામાં વાવેતર ચાલુ કર્યું છે અને એવી આશા રાખું છું કે આ સાલ થોડો વરસાદ સારો પડે તો ભગવાન મહેરબાની થાય તો વળી ગઈ સાલ પેઠે જો થોડું સારું વાવેતર કરીને સારું ઉત્પાદન મળે તો સારું.
એ અમે વાવેતર ચાલુ કરી દીધું છે. આજે 10થી 15 વીઘામાં મગફળીનું વાવેતર કરવાનું છે અને વરસાદ સારો થાય તેવી આશા રાખીએ છીએ.